હું તો સત્તાવન કહેતો હતો. અઠાવન તો પાંચ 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 ભાઈ ગયો થોડી
પચાસ પચાસ અઠાવન અઠાવન ને સાઠ
લડી ગયો ઓગણે સાઠ લગન પડે. આટલે દો દો વાળી.
ઓગણસાઠ નેવું છ હજાર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર સાઠ છ હજાર ને સાઠ સિત્તેર.
હાલો હાલે હાલો પિન્ટુભાઈ.
ખબર છે, આ બાજુ આવી જાઓ, હું આવે આપણે
છ હજાર એકસો.
ત્રેપન ત્રેપન
હલો અમરાનભાઈ, હલો હલો હિતેશભાઈ, પિન્ટુભાઈ.
ત્રેપનસો. એંસી નેવું ચોપન દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું પંચાવન નેવું ચોપન ને નેવું પંચાવન દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ પંચાવન ને સાઠ સિત્તેર એંસી નેવું છપ્પન દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ
હલો વસ્તુ હલો પિન્ટુભાઈ, વાં કેટલા?
ચાલીસ
હલો.
એકત્રીસ લખજે બીજા છપ્પન એકત્રીસ.
છપ્પન એકત્રીસ.
હાલો સુપર સુપર હો. હાલો સંજયભાઈ.
આ વી હેલ ને વી હેલ. વીસ વીસ પાકા હેલ.
હાલો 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 તો સારું હે.
પચાસ કઈ પચાસ.
હાલો
દસ નાખીએ મારે.
ન્યા દઈ દે.
હાલો એ તો સારું છે હાલો.
આ વેપારીઓ જીરાના.
છપ્પન છ્યાસી.
પચાસ.
સત્તાવનસો પચાસ અઠાવનસો. અમલાણીભાઈ લઈ લે. હાલો ભાઈ રાજુભાઈ, અનિલ કાકા, અમલાણીભાઈ ક્યાં વયા? હાલો રાધે લેવું.
અઠ્ઠાવન એકતાલીસ.
ત્રેપન પચાસ કઈ ત્રેપન પચાસ.
એમ ના હોય.
હાલો સુરેશભાઈ.
અંબલાણીભાઈ.
બાબા આને દઈ દો.
ત્રીસ પંચાવન ત્રીસ બે પંચાવન સો ને ત્રીસ
રાજુભાઈ
પંચાવન ત્રીસ થયા.
મારે હું ક્યાં હલાવું?
પંચાવન એકતાલીસ.
હા, હુકો માલ હો.
ઓગણીસ પચાસ પંચાવન સાઠ ઓગણીસ સાઠ સિત્તેર એંસી નેવું બે પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ બે હજાર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર બીજું એમ નેવું એકવીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ
પાંચ આ લઈ લેજો. હાલો, દરિયા ઉધીની ગેરંટી હો ભાઈ.
પચાસ સાઠ સિત્તેર એંસી નેવું બાવીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ નેવું ત્રેવીસ ત્રેવીસો
ફૂલ. હાલો, હારું હો ભાઈ.
દસ વીસ ત્રીસ ચાલીસ ચાલીસ ત્રેવીસ ચાલીસ આ ત્રેવીસ ને એકત્રીસ માં કમલાણી.
ત્રેવીસ એકત્રીસ.
ચાર
માથે પાંચ, એના ભાઈબંધના માથે પાંચ.
અઢાર દસ ઓગણીસ દસ પચાસ બે હજાર
સાઠ સિત્તેર એસી નેવું.
બે હજાર નેવું બે હજાર કેતન બે હજાર નેવું ભાઈ નો ફૂટે આવ્યો.
ના, બે હજાર નેવું નહીં. હા, તો આવા દે, આવા દે, આવા દે, આવા દે.
બે હજાર નેવું
લેખ લેખ, આવા દે.
એકવીસો
ઉભો રહો, જોવા દે.
એકવીસ હા એકવીસો પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર નેવું બાવીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ પચાસ બાવીસ પચાસ બાવીસ પચાસ આ બાવીસ ને
આ પાંચ કઈ.
બાવીસ એકતાલીસ.
હાલો મૌલિક આવો.
કોઈનું માન જાય. સોળ સોળ દસ સોળ દસ.
કોઈનું મન નથી લખાઈ દે.
મૌલિક પેલા જ દાડે દાંડું વયું ગયું.
સોળસો ને એક. ધાણા.
પાંચ પચાસ પંચાવન સત્તર પંચાવન અઢારસો અઢાર પાંચ વીસ ત્રીસ ચાલીસ પચાસ અઢાર પચાસ પચાસ
હાલો સુપર હો ભાઈબંધ.
પંચાવન સાઠ સાઠ
તું પણ બીજાને હું જલાય તારું વેચતું
આ કીએ અઢાર સાઠ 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 સિત્તેર એસી નેવું ઓગણીસ દસ ઓગણીસ દસ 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 એક રૂપિયા.
એના નાખી દેવાય કઈ. ગીતા હાલે. હાલો સુપર હો.
ઓગણીસો એક.
નહીં, પચાના પાંચ ના પચાસ.